મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર અને વાગી ગયા છે આજના 7:30. ફાઇનલી 7:30 થાય ને તો આપણે નવરા થઈ જ જાય. જો આપણે ભાણા વિસરી લીધા છે, માલનું કામકાજ બધું થઈ ગયું. આજ વારીને વાહિંદા કર્યા, હવે બધું સુકાઈ ગયું ને તે અસલ હાવેણીથી વારી અને હેને રાડા રાડા રખડતા હોય ને, જો આવા ખડ ને બધું ભેગું કરી એટલે વારીને વાહિંદા કર્યા. એવું બધું હાલે છે. ડૂસો ખાય છે. ધુવાડી કરી હતી અટાણે, હજી ધરી જરી ધુવાડો નીકળો. બે ધુવાડી કરી હતી, કાંઈ નહીં, બે કરવી પડે તો જ બધાને જાય. ભાઈને હવે નંબરમાં સાહેબ પાણી પીવાઈ ગયા હોય તે હવે ઊભા. હવે આપણે બનાવવાના હે રોટલા વઘાર્યા. આપણે ગાડી વાળા ગયા હે દૂધ ભરવા, કઈ આવે કઈ ખબર નહીં, ગયા હે એ ખબર હે. આવું મસ્ત મજાનું વાતાવરણ હે ને આમથી જો કારું કારું અટાણમાં થયું, એ અટાણમાં થાય એવું મેં કંઈ લીલાદી કરીને ના દઈએ, પણ એમ કે કારું કારું થયું હે એમ. બાકી આપણે બધું કામકાજ થઈ ગયું હોય. આમાં હાથે અકાઈ ગયું, જો ખડ એવું દેખાતું નથી ક્યાંય. બાકી દવા મરાઈ ગઈ છે એટલે હવે ટેન્શન વગરનું કામકાજ થઈ ગયું. હજી પારિયુંમાં ઓલી બાજુના ભાગમાં ક્યાં ક્યાં છે ત્યાં હું હે ને મેળ આવશે ને તો આજ દવા છાંટી દે, એટલે ત્યાંનું કામ એ પતી જાય. આજ મેળ આવ્યો ને તો આજ દવા છાંટી દઈશ. જો બપોર મોર તો બપોર મોર, કા બપોર પછી ગમે તો મેળ આવે એ પ્રમાણે દવાનું કામકાજ લેવું. અટાણ મેં જો મજૂરનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું, માણસને છે ને અટાણ વરસાદ નથી, જોઠે બધા કામ કરી લઈએ ને આ જો ને હવારના પરમાં તો આવું થઈ જ જાય. હાલો આપણે રોટલા વઘારીએ કરવાને કરી લઈ. હવારના પરમાં આપણે કેટલા વધુ વાતું કરવા વર્ગી જઈએ. હાલો આપણું ટ્રેક્ટર ને ગાડીવાળા ને બધા વયા જાય છે. મારે આવી જાય ખડેલી ને એક હે ને અહીંયા હે ને મને દોવામાં હે ને બહુ ખડેલી કવરાવે. આ ભીને પાહા માર્યા રાખે જ, મારે બધું દૂધ ઢોર નાખ્યું. જોવો તમે, અડધી ડોલ ઉથમી વાર નાખી, આખી ડોલ ભરી હતી. બે હામ હામે ઓલી આને ઢીંઢું મારવા આવે ને ત્યાં ઊન મારવા ગઈ, એમાં મારું દૂધ ઢોર નાખ્યું. એટલે મેં ખડેલીનો ખીલો અહીં ખોડ્યો છે, આ ખડ ઉપાડીને બળ નાખી દેવી છે ને જો આપણું ટ્રેક્ટર જાય, ગાડી વાળા જાય છે. આ છોટુભાઈ ટ્રેક્ટર લઈને જાય છે. હવે છે ને બે માલા જો આમ જ કરે, મને દોતી હોઉં ને તો અહીંયા આમ જ કરે, મને એવી ખીચ છડે ને આ બે માથે મારું બધું જ દૂધ આજ ઢોર નાખવાની એવી વાયડીનું બગડ્યું છે હાવ. એટલે માતાજી અહીંયા બંધા છે, પછી ખડેલી નહીં બંધે હું, પછી ટેન્શન નમરે.
વાગી ગયા હે આજના 11:45. આપણે લુગડા ધોઈ લીધા હે, નાહી લીધું હે, ચૂલાનું બનાવી લીધું હે. માલને હે ને ભારી આજ આ વાઢી આવ્યા હતા, ટ્રેક્ટર લઈને ગયા ને ભેગા ગાડી લઈને ગયા હતા ને કે હું વાઢીને ગાડીમાં લઈ આવી. તે આપણે માલને નાખી દીધું હે બધાને ખડ. એ બધા ખાહે ને બાથીએ ને જી કરવું ઉડાડો ને તોય ખાઈ જવાની હે હરી હરી. આવું રૂપારું ખડ તમને દે કોણ? વૈડીના ઉડાડે એટલે તમારે બધાને ટાટિયા તોડી નાખું આજુ. વૈડીના હાવ. ફોન ચાર્જિંગમાં મૂકી અને ગઈ તી ભારી વાઢવા. 3 વાગ્યાની ગીતી તો જબરી બધી એક ભારી લઈ આવી, બધાને હાંજી પડી જાય એવડી. અને હવે તમને કહી દઉં, બધા હેઠા ખતમ, આજ છેલ્લી ભારી હેઠાની, બસ હવે અહીંયા પૂરું. હવે હવેથી ખડ લેવાનું અહીંયા ક્યાંય નમરે. અને અમે બે જણાએ કર્યું હે માલ પાવાનું ચાલુ. એને સોડે સોડીને પાવાના અને મારે ધમારવાના, પણ આને તો નવરાવાના ના હોય. પછી તમે આને છોડજો, હું એને નવરાવી, હું ને નવરાવી. જો કાયડી કરી દીધી, કાયડી. કારી ભીહું હોવી જોઈએ, કારી. અમારે બધી ભીહું કારિયું છે. અમારે આ ખુડું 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 કારો છે, ખુડું ખુડું. એ તો તરત આવતો જ રહે ને, કોઈ વાઈટ જ જતો હોય ને, કોઈ આવે ને તો હું જાઉં. કેમ ભાઈ? એ ભાઈ, કેમ છે ભાઈ?
એમ તમારે ગધુડો હવે મજબૂત થતો જાય છે હો, વાંધો નથી. આ જોને પણ બે બાંધવામાંથી જ નેવર્યું નથી થતી હો. ભાઠા ખાવા તારે? એ જવારના પોરમાં બાંધીને તે દૂધ ઢોર નાખ્યું, તને ખબર? તમે ત્રણ જ હતા દૂધ ઢોરવામાં. ઓઈલની તને ધક્કો માર્યો, તો તાર છોકરાને માર્યો. છોકરો એવો ડોઇલમાં છે, ડોઇલ ઉથમી આખી. કેમ તમે બાંધ્યું છે? કેવો ધક્કો લાગ્યો? આજ ખીલો ફેરવી ના નાખું તો તમારે મને કેવું? તમને બેન પડખે જ ના બાંધું હવે. વાયડીની બગડીને ધૂળ થાતી જાવ, જીમ વડી થાય. હા, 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 આ પાહા પોહાયા જનાવરના પેટના હાવ. કેવા સૌ તમે તા બધા? આ તો અહીંયા ખેદાન મેદાન કરી નાખ્યું. આ 6:15 વાગ્યા હે, લીમડો કાપી આવી, માલ દોઈ લીધા, ખાણ દીધું. અને પાડુભાઈ, પાડુભાઈ ક્યાં? પાડુભાઈ આપણે ગાયબ થઈ ગયા. પાડુભાઈને જ બાંધ્યા ને મમ્મી પાસે, કેમ કે ખડેલીને આઈ બાંધી છે, એટલે એની મમ્મી પાસે બાંધી દીધો. જો ખાણ ખાય, આજ તો ખાણ દીધું, ખાણે ખાય છે, હવે તો વાંધો નથી. મીઠું મીઠું લાગે ને એટલે ખાય. રાજદાણનું ભેગું હોય ને મકાઈનું ભૂખો ને એટલે ખા ખા તું તારે. દૂધ પી લીધું છે, હવે થોડુંક ખાઈ લે, થોડુંક ખવાય એમ તો ખાતા શીખાય. હું પડખે આવું તો ના ખાય. એની મમ્મી તો જુવાયરું ફરતી કોઈ બિન તમારે, તમે કેમ એટલું મૂકી જ દ્યો રિહામણેલા મારા. જો આવું ભૂકા જેવું હોય ને એ અમારા ભાઈને ભાવે. જો આલે આખા ભૂકો ખા. જો ખાય તો છે, શીખે તો છે. હવે થોડું થોડું એમ કરતા કરતા શીખી જાય ને તો પછી આપણે ધુવાડી કરવી છે. પણ હે ને એની પહેલા હું તમને બતાવું છું, મેં એક નવું કામ આદરું હે. જોઈ લ્યો, આવી રીતનું કરું હું. કડિયા કામ આદરું હે, કડિયા કામ. ખામણું ફરતી કોઈ ઝીનકા ઝીનકા હતા ને તો એ બનાવ્યું હતું, પણ એ વીખીને પછી આવી રીતનું કર્યું હે. જો આવું રૂપારું લાગે મસ્તીનું. એમ તો થોડું થોડું કડિયા કામ ફાવે. હાલો, આ એ વીખીને આમ લાઈન કરી દઉં, હું નહીં કરી દઉં. જ્યાં પૂગી ગઈ ને આપણે એવું જરૂરી નથી કે બધી કરવી જ છે, પણ જેટલી થઈ એટલી. હાલો, જો માલને નાખી દીધું હે. પાડાભાઈ તો હજી ખાય હે ખડ ને ખાણ ને બધું. મી કરી હે ધુવાડી, ધીરે ધીરે ચાલુ થાય હે. અને ઢારિયામાં જાય હે, ઢારિયામાં કઈ માલ નથી બાંધ્યા નથી. જ્યાં માલ ના બાંધ્યા હોય ત્યાં જાય. મેં ચાર ઠેકાણા ધુવાડીને બદલાવ્યા, પણ અમારે અહીં મકાન ન થાય ને એટલે ઘોરવા એ જ ફરતી કોર જાય. જીમણો એને મેળ આવે ને એમડી જાય. હાલો, જો હજી એટલો દી હે ને આવું મસ્તીનું અટાણે તો વાતાવરણ હે, ઠંડો ઠંડો પવન આવે હે. આપણે જો આવું કામકાજ આજ કરી નાખ્યું હે, ઝાડવા ને ફર્યું કરી દીધું, વૈંડી કરી દીધી, વૈંડી. મસ્ત રૂપારા ફૂલ હે ને, પણ ગારો હે ને હુકાતો નતો, અહીંયા ગારો ને ગારો જ રહેતો હતો. અને હવે તો વડા થઈ ગયા ઝાડવા, એટલે કઈ ઉપાધિ જેવું નમરે. સુગંધ અસલ ગુલાબની જ આવે છે, હાવ પ્યોર ગુલાબ હોય ને એવી જ સુગંધ આવે. મને એ ગમે છે આ બહુ જ હાવ. વાયવા નહીં મને એમ તો ઉગશે નહીં ઉગે, શું થાય, આની સુગંધ જોરદાર હોય હાવ. આ બધા ખાઈ લીધું ને કંઈક ખાય છે ને કંઈક ઘુમરા મારે છે ને એવું બધું હાલે છે. હાલો, તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. હજી મારે ડોક માઈટી નથી એટલે મારે બહુ આમ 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 થતું નથી. આ જરીક જરીક ઓછી દુખે છે, પણ દુખે છે. હાલો, આવજો, ટાટા.